I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sense. Lately, music's been my reminiscence. That's when I listen. I know it's bad.
friends, મારી Man Pasand Rasoi ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે khandvi બનાવીશું. એના માટે આપણે જુઓ સામગ્રી જોઈ લઈએ. ખૂબ જ ઓછા સામગ્રીમાં બની જાય છે. આપણે એક વાટકી ચણાનો લોટ લેવાનો છે અને એક વાટકી દહીં લેવાનું છે, એ પણ ખાટું દહીં લેવાનું છે. ખાટું દહીં લેવાથી આપણી khandvi ખૂબ ટેસ્ટી બને છે. અને બે વાટકી આપણે પાણી લઈશું. ચાલો આપણે એનું ખીરું બનાવી લઈએ. આપણે ચણાનો લોટ લઈ લઈશું મિક્સર જારમાં અને દહીં નાખી દઈશું અને બે વાટકી પાણી નાખી દઈશું આપણે. અને એમાં આદુ મરચાં નાખી દઈશું આપણે. થોડી હળદર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડી હિંગ નાખીશું. હવે બધું આપણે ક્રશ કરી લઈશું. જો આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને જે વાસણમાં બનાવવાનું છે એ વાસણમાં એને ગાળી લઈશું આપણે. જો આપણે સરસ આપણું બેટર ગાળી લીધું છે અને આપણે જે આદુ અને મરચાં નાખ્યા હતા એ ક્રશ કર્યા હતા એ પાર્ટિકલ આપણે નીકળી ગયા છે. હવે આપણે પેન આપણે ગેસ પર મૂકી દઈશું. હવે આપણે એકદમ સ્લો ગેસે આપણે એને હલાવતા રહેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે, એને આપણે છોડી દેવાનું નથી. તો આપણી સરસ મજાની khandvi બનીને તૈયાર થશે. હલાવવાનું રીઝન એ છે કે આમાં ગાંઠો પડી ના જાય અને સ્મૂથ આપણી khandvi બનીને તૈયાર થાય. તો સતત ધીમા ગેસે આપણે હલાવતા રહીશું એને. જો આપણું આ ખાંડવીનું મિશ્રણ મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે અને એને હલાવતા હલાવતા આપણે લગભગ અઢારથી ઓગણીસ મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે એક ડીશ ઉપર ચેક કરી લઈશું અને એને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી સતત હલાવતા રહીશું. અને ઠંડુ થયા પછી જોઈએ છીએ તો આને આમ જો વાળીએ છીએ તો આપણી khandvi વળે છે. તો આ સ્ટેજ ઉપર આપણે જો કેવી સરસ વળી ગઈ છે. તો આપણે બંધ કરી દઈશું ગેસ અને એને ઠારી લઈશું. હવે આ થાળી લઈ લીધી છે, એના ઉપર આપણે પહેલાંથી જ તેલ લગાડી દીધું છે. હવે આપણે થાળી ઉપર પતલું પતલું લેયર ઠાળી દઈશું.
અને આને ફટાફટ આપણે ઠાળી લેવાનું છે. જો થોડી વાર લાગશે તો મિશ્રણ આપણું ઘટ થઈ જશે. એટલે આ પ્રોસેસ છે એ એકદમ જલ્દી જલ્દી કરવાની છે આપણે. જો આપણી આ khandvi ઠંડી થઈ ગઈ છે, હવે એને આપણે કટ કરી લઈશું અને પછી એના રોલ વાળી લઈશું. આ બનાવવામાં તમને પહેલી વાર તો જોતા એમ જ લાગશે કે સાલું આ આપણે આ બનાવી નહીં શકીએ, પણ તમે ટ્રાય કરશો આ જ માપથી તો તમારે સરસ રીતે બનાવી પણ શકશો અને ઇઝીલી થઈ પણ જશે. થોડી જ વાતોની તમારે ધ્યાન રાખવાનું છે, એક માપ લેવાનું છે સરખું અને સતત હલાવતા રહેવાનું છે. તો જુઓ, આ તમે જોઈ શકો છો કેવી સરસ મજાની આપણી khandvi બનીને તૈયાર થઈ ગઈ છે અને કેવો સરસ રોલ બન્યો છે. આવી રીતે બધી જ વાળી દઈશું આપણે. જો આપણી સરસ મજાની આપણી khandvi બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એના ઉપર આપણે તડકો કરીશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ નાખી દઈશું અને આપણે તલ નાખી દઈશું અંદર, મીઠા લીમડાના પાન નાખીશું અને મરચાં નાખી દઈશું અને આ વઘાર આપણે khandvi ઉપર નાખી દઈશું. જો આપણી khandvi બનીને તૈયાર થઈ ગઈ છે, એના ઉપર આપણે નારિયેળનું છીણ નાખી દઈશું અને કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. અને જો તમને આ રેસીપી મારી ગમી હોય તો મારી રેસીપીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music.